બહુ <laughs> બી ગયા.
આ તો પણ હાવ ગાંડા કાઢે પડી ન્યાથી.
એ જસુ માસી, ક્યાં જાવ હો?
આરતીબેન ને મેં પૈસા ઉછીને આપ્યા હે ને હવે ઈ મને તારીખ ઉપર તારીખ આપે તી પૈસા લેવા જાવ હું.
તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, મિલી હે તો સિર્ફ ઓર સિર્ફ તારીફ.
મિલોડ ઇન્સાફ નહીં મિલા.
હવે સની દેઓલના ડાયલોગ મારવાનું બંધ કરો અને આરતીબેન પાસે જાઓ, પૈસા લઈ આવો.
હા હા, પૈસો પ્યાર કરાવે દુનિયામાં, પૈસો નાચ નચાવે.
અરે જસુમાસી, આવો આવો. પૈસાનો પાવર એવો કાંઈ નથી.
અત્યારે તો મેં મારો પાવર તમને આપી દીધો હે. મેં તમને દસ હજાર રૂપિયા ઉછીના આપ્યા તા, ઈ પૈસા આવે હે ને હું લેવા આવી, તમે મને આજની તારીખ આપી હતી.
ઈ તો તમારી વાત હાવ સાચી જસુમાસી, મેં તમને આજની જ તારીખ આપી હતી, પણ આજે હે ને રવિવાર હે, આજે પૈસાનો મેળ નહીં ખાય હો.
આરતીબેન, તમે મને તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ આપે રાખો તો પછી પૈસા મારે એ જોતા હોય ને, મેં બીજાને એ તારીખ આપી હોય ને.
ઈ તો તમારી વાત સાચી છે, પણ હવે પેલી તારીખ સુધી પૈસાનો મેળ નહીં ખાય. તમે બેહો, હું ચા બનાવી આવું.
અરે મારે ચા નથી પીવી ભાઈ, હવે તમે હે ને જેમ બને એમ મારા પૈસાનો મેળ વેલા હાર કરી દેજો હો.
હા હા, ઈ તો હું મેળ કરી દઈ.
હવે મારે મારા પૈસા જોઈએ હે.
હા હા.
આ આરતીબેન મને હે ને તારીખ ઉપર તારીખ આપે રાખે હે, પણ જો મને આ પેલી તારીખ આપી હે અને હવે આ તારીખ ગઈ એટલે જોઈ લ્યો, હવે એને હું તારીખ આપી, એને હું મેલી નહીં, એને એમ કે આને હું દબાવું, હું દબાઈ નહીં કોઈથી.
ઓ, અહીંયા હું પણ એકલા એકલા બહાદુરી મારો હો, જે બોલવાનું હે ને ધમકી આપવાની હે, અહીંયા તો કઈ બોલી નથી શકતા.
એટલે અત્યારે મારો મગજ ફૂલ ફાટી ગયેલો હે હો.
કેમ?
કેમ હું આરતીબેને મેં દસ હજાર રૂપિયા ઉછીના આપ્યા અને હવે ઈ મને તારીખ આપે હે.
ઓય ઓય, હવે આટલી વાતમાં હું
હું ઓય ઓય, હું એને મૂકી નહીં કાંઈ, એને એમ કે આ હું કરી લે હે,
તો જસુમાસી બાયધા બોયલા વિનાના આરતીબેન અહીંયા તમારા ઘરે પૈસા દઈ જાય એવો પ્લાન આપું તો?
એટલે મારે કઈ બોલવાનું જ નહીં.
એટલે બોલવું તો પડે, પણ અહીંયા બાંધવા બોલવાનું નહીં, તમારા એકલા એકલા અહીંયા જ બોલવાનું.
તમે આમ આમ આવો, આમ આવો.
આવો.
હા,
એટલે તમે હરખી વાત કરો ને તો મને ખબર પડે.
તમારા ઘર ફોન હે
હા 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 રહ્યો, હા.
મોટો ઓલો આવે ઈ હો. હા તો જો આ ફોનમાં હે ને તમારે તમારો વિડીયો બનાવી લેવાનો કે આરતીબેનને મેં પૈસા આપ્યા પણ ઈ મને પાછા પૈસા આપતા નથી, અને એવો વિડીયો બનાવીને ઇન્સ્ટાગ્રામમાં, વોટ્સએપમાં, અમેઝિંગ દ્વારકામાં બધેમાં મૂકી દેવાનો, એટલે એની બદનામી થાય, એટલે ઈ ચાર પગે થતા તમને પૈસા દેવા આવીએ.
વાહ ભાઈ વાહ, તમે તો પણ હાવ આમ જોરદાર આઈડિયા આપ્યો મને.
તો પછી
આલી આલી આલ્યો ફોન અને બનાવો વિડીયો.
અત્યારે જ બનાવો હે?
હો, તાત્કાલિક બાદ બનાવો.
હવે આમ વિડીયો થોડો બનાવવાનો હોય.
કેમ?
હવે તમે આવી રીતના વિડીયો બનાવો તો તો કોઈ તમને પૈસા આપતું હોય હે તોય નહીં આપે. અત્યારે હેને તમારે જસુમાસી બચાયડું થવાનું, હાવ ગરીબડું બની જવાનું, એટલે બધાને શું થાય કે આને કોકે છેતરા હે.
એટલે આમ પબ્લિક નો જીવ બળે એવું કરવાનું.
હા, હવે સમજ્યા.
તો તો અહીંયા હેઠે જ બેસી જાવ તો
તો તો બહુ સારું. હું
અને રોવ તો ભેગી.
તો તો એનાથી વધારે સારું.
હાલો તો તમે વિડીયો ચાલુ કરો.
હાલો હાલો,
કરો. કેમ બેહું?
હા બસ આઈ એમ.
આમ કે આમ ફરી જાવ?
હા ના ના બરાબર જ છો આમ એમ.
હા.
હાલો ચાલુ હો, બોલો.
આ મારી બાજુમાં જે ફોટો હે ને એ આરતીબેન નો છે. આરતીબેન ને મેં મારી જિંદગીની કમાણી દસ હજાર રૂપિયા મેં એને ઉછીના આપ્યા, અને હવે હું જ્યારે એની પાસે પૈસા લેવા જાઉં ને ત્યારે મને તારીખ ઉપર તારીખ આપે અને મને ધમકી આપે. મને મરી જવાની બહુ બીક લાગે. હવે મારે મારા પૈસા નથી જોતા. મને છે ને એને છેતરી લીધી. હવે પણ મને તો જે થયું એ, પણ તમે તમારું ધ્યાન રાખજો હો. આ વ્યક્તિ બહુ ડેન્જર છે ને બહુ ખતરનાક છે, આરતીબેન છે ને ઈ.
વાહ જસુ માસી વાહ, તમારી તો એક્ટિંગ કે હું, તમે તો પિક્ચરમાં હાલો એમ હો.
અરે ભૂમિબેન, હજી તો આ ગરીબડા થવાની એક્ટિંગ કરવાની હતી, બાકી દાદાગીરી કરવાની હોત ને તો તો આમ પબ્લિક જોઈને આમ થર થરી જાત. આ બાપુ બગડે ને એટલે બાવન ગામ ફફડે.
અલ્યો હવે આ વિડીયોમાં ઉતારાઈ ગયો હે, અને આમાં હે ને આરતીબેન નો ફોટો રાખીને વોટ્સએપમાં ને અમેઝિંગ દ્વારકામાં મૂકી દ્યો. અલ્યો એટલે કામ થાતું થાય.
પણ આ ભૂમિબેન મને બહુ નહીં ફાવે બધાયમાં મૂકવાનું, તમે મૂકી દ્યો ને.
લાવો લાવો, ઈ કામ તો મને બહુ ફાવે પહેલેથી.
અલી હવે આ બધાયમાં મુકાઈ ગયો હે તમારે વિડીયો, અને હવે હે ને તમારે પૈસા માંગવા નહીં જવા પડે, આરતીબેન અહીંયા દેવા આવીએ.
હા હા
હાલો હવે હું જાઉં, હું મારે મોડું થાય.
હા હા, હવે તમે જાઓ,
હા
એ આવજો.
હમ.
જસુ માસી, એ જસુ માસી,
આવો આવો.
મેં તમને કીધું તું ને કે મારે પૈસા આવીએ એટલે હું તમને તરત જ તમારા પૈસા આપી જાય.
આ તો ભૂમિબેનની આઈડિયા કામ કરી ગઈ લાગે.
અરે જસુ માસી, મારે જેમ પૈસાનું સેટિંગ તમે નીકળ્યા ને તરત જ મારે પૈસાનું સેટિંગ થઈ ગયું, એટલે મેં કીધું લાવ જસુ માસીને દેતી જાઉં.
વિડીયો જોયો ને?
કયો વિડીયો?
તમે વિડીયો જોઈને નથી આવ્યા?
ના રે ના, મને તો વિડીયો વિશે કઈ ખબર નથી. મારે તો ફોનમાં બે દીથી રિચાર્જ પતી ગયું હે.
અરે હાય રે, હવે શું થાય? આ તો વિડીયો જોયા વિનાના મને પૈસા દેવા આવ્યા. હવે મારે તરત જ ડિલીટ કરવો જોહે.
કયા વિડિયા વિશે તમે વાત કરો હો? હરખી વાત કરો તો ખબર પડે ને.
કાંઈ નહીં કાંઈ નહીં, તમે આરતીબેન બેહો, હું તમારા હાટું હે ને ચા બનાવી આવું.
મારે ચા નથી પીવી, આ લ્યો તમારા દસ હજાર ના, તમે તમારા પૈસા ગણી જોવો.
હવે એમ આરતીબેન ગણવાના શું હોય, આટલો તો તમારા ઉપર વિશ્વાસ હોય ને.
હારું તો હાલો હવે હું નીકળું હો.
એ આવજો.
એ હા.
વિડીયો ડિલીટ મારે તરત જ કરવો જોહે. આ તો વિડીયો એ ડિલીટ થઈ ગયો, મારે પૈસા આવી ગયા અને માન બચી ગયું. બધુંય રેડી થઈ ગયું આપણે.
એ આરતીબેન કઈ બાજુ?
જસુ માસી ન્યા ગઈ હતી ભૂમિબેન, મેં ઉધાર પૈસા લીધા હતા ને તે પાછા દેવા.
બરાબર, એટલે તમે પૈસા દેવા ગયા તા એ અમથા નથી ગયા, જસુમાસીએ વિડીયો મૂક્યો અને તમને બધાયમાં બદનામ કર્યા એટલે જ ગયા ને. સાચું કયો હે?
કયા વિડિયાની તમે વાત કરો હો? જસુ માસી એના ઘરે વિડિયો વિડિયો કરતા હતા, મને તો આની વિશે કઈ ખબર જ નથી.
ઓહો હો, હવે રેવા દ્યો, એ વિડીયો ઉતારવા વાળી જુ હતી.
મને વિડિયો બતાવો તો ભૂમિબેન.
પણ આરતીબેન તમે હે ને માનતા જ નહોતા, તમારાથી કંટાળી ગયા. પૈસા તમે આપો નહીં તો પછી જસુમાસી બચાડા શું કરે?
આ મારી બાજુમાં ફોટો હોય ને, આરતીબેન નો ફોટો હે. મેં મારા જીવનની બધી કમાણી દસ હજાર રૂપિયા મેં એને ઉછીના આપ્યા અને હવે હું પાસે માંગવા જાવ ને એટલે મને તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ આપે, અને બહુ કહું ને તો મને ધમકી આપે અને મને મારી નાખવાનું કે. મારે મરવું નથી, મારે જીવવું હે.
આ તો આરતીબેન, જસુમાસી તો વિડીયો ડિલીટ કરી નાખ્યો, પણ આ તો વાયરલ થઈ ગયો ને એટલે આમાં રહી ગયો.
અરે ભૂમિબેન, તમે હારું થયું મને આ વિડીયો બતાવ્યો. મને તો આ વિડીયો વિશે કઈ ખબર જ નહોતી ને અત્યારે જોયો મેં તો આ વિડીયો.
હે, હું વાત કરો, તમને નહોતી ખબર?
ના રે ના, કઈ ખબર નથી.
આ તો જસુમાસીએ વોટ્સએપ, ઇન્સ્ટા, અમેઝિંગ દ્વારકા બધાય પર મૂકી દીધો. તમે બધે બદનામ થઈ ગયા.
મને પેલા આવી ખબર હોત ને ભૂમિબેન કે આ જસુ માસી આ વિડીયો બનાવ્યો અને મેં પેલા વિડીયો જોયો હોત ને તો હું એને ઘરે પૈસા દેવા ન જાત ને લાકડી લઈને જાત ને એના ઘરે ટાટિયા ભાંગી નાખોત. હાલો હવે હું જસુ માસી પાસે પાછી જાતી આવું.
હા હા
આવો આવો, તમે પાછા આવ્યા આરતીબેન?
મેં હા, ઈ મેં તમને ઓલા પૈસા આપ્યા હતા ને એમાં હે ને પૈસા થોડાક ઓછા રહી ગયા. ક્યાં ઈ પૈસા લાવો તો.
હા, લઈ આવું.
જસુ માસી, તમે મારો વિડીયો બનાવ્યો તો કા તમારે મને બદનામ કરવી હતી? તમે મને ઓળખતા નથી. આ હવે પૈસા હે ને મારે તમને પાછા નથી દેવા, તમારાથી થઈને ઈ કરી લ્યો.
અરે આરતીબેન, પણ એ વિડીયો તો મેં ડિલીટ કરી નાખ્યો.
ભલે ને ડિલીટ કરી નાખ્યો હોય, આ તો ભૂમિબેન બિચારા હારા કે એને મને વાત કરી બધી, નકર મને તો આવી કઈ ખબર ન હોય.
પણ ઈ મને બધું વિડીયો બનાવવાનું મને ભૂમિબેને જ શીખવાડ્યું ને, આ બધું ભૂમિબેને જ કર્યું, મને કઈ આવી ખબર નથી પડતી. વિડીયો બનાવ્યો ને એનું શૂટિંગ જ ભૂમિબેને કર્યું.
ભૂમિબેન તો એમ કહે કે કુવામાં પડી જાવ તો તમે પડી જાહો, વાત કરો તી.
આરતીબેન, મારી ભૂલ થઈ ગઈ, તમે શાંત થઈ જાઓ. અને તમને એવું હોય ને તો હું છે ને માફી માંગતો વિડીયો પાછો બનાવી નાખું.
મારે જસુ માસી તમારું કઈ સાંભળવું નથી ને આ તમને હે ને પૈસા પાછા નથી દેવા. તમે તો વિડીયામાં એમ કહેતા હતા ને કે આ મારી જીવનભરની કમાણી આરતીબેન લઈ ગયા ને દેતા નથી, નથી જ દેવી, જાઓ. આરતીબેન નો ચારો કરવો ને એ કઈ હેલી વસ્તુ નથી.
એ ભૂમિબેન,
હા
તમે મને હેને જે આઈડિયા આપ્યો ને મારો વિડીયો બનાવ્યો ને એ વિડીયો આરતીબેન મને પૈસા દેવા આવ્યા હતા ને તમે એને વિડીયો બતાવ્યો ને,
હા,
મારી પાસે બનાવ્યો ને એને તમે વિડીયો બતાવ્યો, એ મારી પાસેથી પૈસા લઈ ગયા. હવે એ પૈસા મને મારા લાવો.
તો એમાં હું શું કરું? લે, મારે થોડા પૈસા દેવાના હોય.
તો કોને દેવાના હોય? મને તો આવી ખબર એ નહોતી પડતી ને બધેમાં આરતીબેનને તમે ફરતા કરી દીધા વિડીયામાં.
એ તો તમે કીધું તું તો મેં મૂકી દીધું. લે,
પણ મને ક્યાં કઈ ખબર જ પડતી હતી આ વિડીયાની.
તો હું શું કરું? મારી આગળ એવા પૈસા ના હોય હો.
એટલે તમારે મને પૈસા નથી દેવા એમ?
હા તો ના જ દઉં ને, તમે ઉછીના માંગ્યા, તમારો એની હારે વ્યવહાર, હું થોડી દઉં પૈસા.
હા તો હું હમણાં સરપંચને બોલાવી આવું. મારે આરતીબેન હારે વ્યવહારે કટ થઈ ગયો. હવે ઈ મને કોઈ દી બોલાવીએ નહીં અને મારા પૈસા એ ગયા. હું હમણાં સરપંચને બોલાવી આવું એટલે પછી તમે કેમ પૈસા નથી દેતા હું જોઉં.
હવે શાંતિ રાખો ને ભાઈ, હવે રાડું નાખો માં દઈ દઉં હું પૈસા. અત્યારે તો કોઈને હેને સલાહ દેવાનો જમાનો નથી. આપણે એમ થાય કે હારી સલાહ દઈએ.
ખબર ન પડતી હોય તો આવી સલાહ જ ન દેવાય ને.
હલ્યો આ તમારા પૈસા. હવે કોઈ દી સલાહ ન દો ને કોઈ કઈ કવાય નહીં, તમારે ને મારે આજથી વ્યવહાર કટ.
મારે કઈ જરૂર એ નથી.
હા તો નીકળો હવે. મને કારણ વિનાની દસ હજારમાં આટી લીધી. અત્યારે હેને કોઈને સલાહ દેવાનો જમાનો નથી, જેને જેમ કરવું હોય ને એમ કરે.
Yes.
No, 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 no. <laughs>